ટોપિક અને આ ટોપિકમાંથી 40 મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધેલા છે અને આ 40 મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો તમે વિડીયો જોઈ લો છો તો તમારે પરીક્ષામાં આવા જ પ્રશ્નો પૂછાશે અને આમાંથી તમને ઘણી મદદ મળી રહેશે. પરીક્ષા આપવા જશો ત્યારે આ વિડીયોની તમને ઘણી મદદ મળી રહેશે. તો અહીંયા આપણે આટલી વાત કરી. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. ચાલો આપણે એક પછી એક પ્રશ્નોની ચર્ચા કરીએ. તો પહેલો પ્રશ્ન છે, બુદ્ધિ એટલે શું? બુદ્ધિ કોને કહેવી? બુદ્ધિ શું છે? તો અહીંયા વાત કરીએ તો બુદ્ધિ શું છે, તો તમે વાંચ્યું છે, તમને જવાબ આવડતો હશે. તો અહીંયા ડાયરેક્ટ આપણે જવાબ લઈશું, કેમ કે આપણે 40 MCQ કરવાના છે, એ પણ માત્ર 20 મિનિટમાં. તો અહીંયા તમારા માટે સાચો જવાબ શું છે? તો સાચો જવાબ છે ઓપ્શન બી. હવે ઓપ્શન બી શું કહે છે સમજો. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી. આ ઓપ્શન બી કહેવા શું માંગે છે? તો બુદ્ધિ સમજવાની અને સમસ્યાને હલ કરવાની ક્ષમતા ધરાવે છે. તો આના ઉપરથી એક બાબત યાદ રાખજો કે બુદ્ધિ શું છે? તો બુદ્ધિ કોઈ પણ વ્યક્તિને સમજવાની, વસ્તુને સમજવાની, માહિતીને સમજવાની અને તમારી ઉપર જે કંઈ માહિતી અથવા સમસ્યા આવી પડે છે એ સમસ્યાને હલ કરવા માટે તમે જે વિચારશક્તિ, વિચારસરણી દોડાવો છો, વિચારો છો, એને જ કહેવાશે બુદ્ધિ. બુદ્ધિ એ અનુભવ દ્વારા પ્રાપ્ત થતી એક પ્રક્રિયા છે અને બુદ્ધિ એ સતત ચાલતી પ્રક્રિયા છે. આટલી માહિતી યાદ રાખજો બુદ્ધિ નામના પ્રશ્નમાંથી. ત્યાર પછી આપણે આગળ વધીએ બીજા નંબરનો પ્રશ્ન. હવે બીજા નંબરનો પ્રશ્ન એ છે કે બુદ્ધિ માપવાનું પ્રથમ કાર્ય કોનું? એટલે બુદ્ધિ માપવા માટે પ્રયાસો થયા અને આ પ્રયાસોની અંદર સૌ પ્રથમ પ્રયાસ કોણે કર્યો, આવો પ્રશ્ન પૂછાયો છે. તો અહીંયા યાદ રાખજો બિનેટ છે. આ બિનેટે સૌ પ્રથમ પ્રયાસ કર્યો હતો. વોટસન ઉપરથી શું યાદ રહેશે? વોટસન યાદ રાખજો, જીન પિયાજે યાદ રાખજો, ગાર્ડનર યાદ રાખજો. આ બુદ્ધિ નામનો પાઠ તમે વાંચો હશે તો આ ત્રણેય સિદ્ધાંતો આપ્યા છે. વોટસને સિદ્ધાંત આપ્યા છે, પિયાજીએ સિદ્ધાંત આપ્યા છે અને ગાર્ડનરે સિદ્ધાંત આપ્યા છે. આ સિદ્ધાંતો પરીક્ષામાં મોસ્ટ આઈએમપી છે, કરી લેજો. ક્યાંથી કરશો? તો તમે કોઈ પણ મટીરિયલ વાંચતા હો એના કરતાં તમે ધોરણ 12ની psychology ની બુક છે, ધોરણ 12ની જે મનોવિજ્ઞાનની બુક છે, આ મનોવિજ્ઞાનની બુક એકવાર વાંચી લેજો. તમારા તમામ પ્રશ્નો અહીંયાથી આવશે. બેઠે બેઠા પ્રશ્નો ધોરણ 12 અને ધોરણ 11ની મનોવિજ્ઞાનમાંથી પૂછાતા હોય છે. એટલા માટે તમારે કોઈ પણ મટીરિયલ તમારી જોડે ના હોય, અન્ય મટીરિયલ વાંચવા કરતાં આ મટીરિયલ એનસીઆરટી, જીસીઈઆરટી દ્વારા, એટલે કે સેબ ગુજરાત એજ્યુકેશન બોર્ડ બનાવવામાં આવી છે મનોવિજ્ઞાનની, મનોવિજ્ઞાનની બુક વાંચી લ્યો એટલે તમારા લગભગ 35 માર્ક્સ કે 20 માર્ક્સ તમને ત્યાંથી રોકડા મળી જાય. ત્યાર પછી આપણે આગળ વધીએ ત્રીજા નંબરનો પ્રશ્ન. અને ત્રીજા નંબરનો પ્રશ્ન એકદમ સરળ છે અને એકદમ સહેલો પણ છે. ત્રીજા નંબરનો પ્રશ્ન એકદમ સરળ પણ છે અને એકદમ સહેલો પણ છે અને તમને આવડતો પણ હશે. અહીંયા સહેલો એટલા માટે કહું છું કે તમે જ્યારે બુદ્ધિ નામનો પાઠ જે ટોપિક છે એ વાંચો ત્યારે તમને બુદ્ધિનો અર્થ આપ્યો હશે અને આ બુદ્ધિ ને ઇંગ્લિશમાં કહેવાય છે આઈક્યુ. હવે આઈક્યુ એટલે શું, આ પ્રશ્ન થાય. આઈક્યુ એટલે શું? આઈક્યુનું સૂત્ર યાદ રાખજો. પહેલાં શું થાય? મેન્ટલ એજ એટલે એમએ, મેન્ટલ એજ એટલે એમએ અને ફિઝિકલ એજ એટલે શારીરિક વય, એમએ ભાગ્યા પીએ ગુણ્યા એમએ ભાગ્યા પીએ. આને 100 વડે તમે મલ્ટીપ્લાય કરો છો, 100 વડે તમે મલ્ટીપ્લાય કરો, તમને શું મળે છે? આઈક્યુ મળે છે. કેટલા વડે? તો આઈક્યુનું સૂત્ર છે, આને તમે 100 વડે મલ્ટીપ્લાય કરો છો ત્યારે તમારું સૂત્ર મળે છે આઈક્યુ બરાબર માનસિક ઉંમર ભાગ્યા શારીરિક ઉંમર ગુણ્યા 100. આટલું કામ કરશો એટલે તમને આઈક્યુ મળે છે. હવે આઈક્યુનું સૂત્ર તમને આવડી ગયું. આઈક્યુનું સૂત્ર આપનાર કોણ હતું? તો સ્ટર્ન હતા. આઈક્યુનું સૂત્ર કોણે આપ્યું? તો સ્ટર્નબર્ગે આપ્યું હતું. સ્ટર્નબર્ગે, સ્ટર્નબર્ગે. આ આઈક્યુનું સૂત્ર સ્ટર્નબર્ગે આપ્યું. તો અહીંયા શું પૂછ્યું છે? આઈક્યુનો અર્થ. આઈક્યુનો અર્થ થશે ઇન્ટેલિજન્સ કન્ટેન્ટ. ઓપ્શન બી આપણો સાચો છે, ઇન્ટેલિજન્સ કન્ટેન્ટ. આ આપણો ઓપ્શન બી સાચો છે. આઈક્યુને ગુજરાતીમાં કહેવાશે બુદ્ધિ, અને બુદ્ધિઆંક માપવાનો સૌપ્રથમ પ્રયાસ કોણે કર્યો? બિનેટે કર્યો. આગળ વધીએ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. જો પ્રશ્નમાં આગળ મેં તમને ચર્ચા કરી એ જ પ્રશ્ન અહીંયા છે. પ્રશ્ન શું છે? આઈક્યુનું સૂત્ર કોણે આપ્યું? આઈક્યુનું સૂત્ર કોણે આપ્યું? તો આઈક્યુનું સૂત્ર આપનાર સ્ટર્નબર્ગ હતા. આઈક્યુનું સૂત્ર શું મળ્યું? તો એમએ એટલે કે મેન્ટલ હેલ્થ. એમએનો મતલબ થશે મેન્ટલ હેલ્થ, પીએનો મતલબ થશે ફિઝિકલ એજ. મેન્ટલ હેલ્થ ગુણ્યા ફિઝિકલ એજ એટલે કે માનસિક વય ભાગ્યા શારીરિક વય ગુણ્યા કેટલા કરો? 100 કરો. ત્યારે શું મળે તમને? ત્યારે તમને તમારો બુદ્ધિ આંક મળશે. કેટલી બુદ્ધિ છે? આ બુદ્ધિ આંક શોધવાનું સૂત્ર યાદ રાખજો. કોણે આપ્યું છે, શું છે? આ બુદ્ધિ આંકનું સૂત્ર એકવાર પરીક્ષામાં પૂછાયું છે, એકવાર પરીક્ષાની અંદર પૂછાયું છે. ગઈ એક્ઝામમાં ઉઠાવી લેજો, પૂછાય છે. ક્યાંક ને ક્યાંક તમે મોક ટેસ્ટ આપતા હશો તો મોક ટેસ્ટની અંદર પણ આ પ્રશ્નો પૂછાતા હોય છે. આપણે આ વિડીયો સિરીઝ બનાવવા પાછળનું કારણ એ જ છે, મોક ટેસ્ટ જેવું જ છે. ત્યાર પછી નંબર 5. નંબર 5માં સરસ મજાનો પ્રશ્ન છે, એમએનો અર્થ શું થાય? આપણે વાત કરી. હવે લોકો જ્યારે તૈયારી વગરના લોકો શું કરશે? તો એમએનો મતલબ અહીંયા કાઢશે master of arts, master of arts, master of arts. હવે આનો મિનિંગ કરે. પછી ઘણા લોકો તુક્કા મારવામાં કેવું કરે? તો મેન્ટલ એજ કરશે. હવે આનો સાચો જવાબ તો મેન્ટલ એજ જ આવે છે. એમએ મતલબ શારીરિક વય, સોરી માનસિક વય. એમએનો મતલબ શું થશે? માનસિક વય થશે. આનો ગુજરાતીમાં અર્થ કહીએ માનસિક વય, માનસિક વય. ગુજરાતીમાં મિનિંગ શું થશે? માનસિક વય થશે. પણ કેટલાક લોકો એમ કહે કે આપણે તો મનોવિજ્ઞાન ભણાય તો કેટલાકને એવું લાગે કે મેક્સિમમ એબિલિટી થાય. તો અહીંયા યાદ રાખજો, એમએનો મતલબ થશે માનસિક વય. એમએનો મતલબ શું થાય? માનસિક વય. ત્યાર પછી આપણે છઠ્ઠા નંબરનો પણ સરસ પ્રશ્ન છે. પ્રશ્ન સમજો શું કહે છે? વિકાસ. વિકાસને ઇંગ્લિશમાં શું કહેવાશે? ડેવલપમેન્ટ. વિકાસને ઇંગ્લિશમાં શું કહેવાય? ડેવલપમેન્ટ. એ કેવી પ્રક્રિયા છે? ડેવલપમેન્ટ એ કેવી પ્રક્રિયા છે? ઓપ્શનમાં જો માત્ર શારીરિક છે, માત્ર બુદ્ધિ આધારિત કે સમયબદ્ધ? તો જો ડેવલપમેન્ટ વિકાસ છે ને એને સમય સાથે કોઈ લેવા દેવા નથી. એટલે કે આ વિકાસ છે એ ક્યાંથી થાય છે? તો માનવીની અંદર વિકાસ છે જન્મથી મૃત્યુ સુધી વિકાસ થતો જ રહેશે. જન્મથી જ્યાં સુધી તે મૃત્યુ ના પામે ત્યાં સુધી આનો છે વિકાસ તો થતો જ રહેશે. એટલે બીજા શબ્દોમાં કહેવું હોય તો વિકાસ એ કેવી છે? વિકાસ સતત ચાલતી પ્રક્રિયા છે. વિકાસ કેવી પ્રક્રિયા છે? તો સતત ચાલતી પ્રક્રિયા છે. તો વિકાસ કરવો હોય કોઈ પણ માણસનો વિકાસ કેવો હશે? તો સતત અને સર્વાંગિક હશે.
કેવો હશે? સર્વાંગિક હશે. તો ઓપ્શન નંબર આપણો સી સાચો છે, સર્વાંગિક. ઓપ્શન નંબર સી સાચો છે, સર્વાંગિક. જો તમને વિડીયોમાં મજા આવે તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. અને જેટલા મિત્રો તમારી ટેટ ટાટની પરીક્ષાની તૈયારી કરતા હોય, ટાટ સેકન્ડરીની વાત કરું કે ટાટ હાયર સેકન્ડરીની તૈયારી કરતા હોય, પ્રાથમિક શાળા પ્રાથમિક શિક્ષકની તૈયારી કરતા હોય તો કે ઉચ્ચતર પ્રાથમિક શિક્ષણની તૈયારી કરતા હોય, તો એમના માટે આ વિડીયો મહત્વપૂર્ણ બની રહેશે. ભૂલ નહીં તો ફૂલની કાકરી સહિત કોકને મદદ કરશો તો તમને પણ 100% બેનિફિટ મળવાનું છે. જે તમારા મિત્રો તૈયારી કરતા હોય અને એમને ટોપિકો કવર થઈ ગયા હોય તો એમને કહી દેજો કે એક એક ટોપિકના 30-40 MCQ cover કરાવીશ. એ પ્રશ્નો તમે જોઈને જશો તો તમારું અડધું કામ પૂરું થઈ જશે અને રેપિડ રિવિઝન પણ થઈ જશે. હવે આપણે થોડાક આગળ વધીએ. સાતમા નંબરનો પ્રશ્ન જુઓ, શું કહે છે? બુદ્ધિ એટલે વૃદ્ધિ, સોરી બુદ્ધિ તો આઈક્યુ કહેવાય, વૃદ્ધિ. વૃદ્ધિ મુખ્યત્વે કોની સાથે જોડાયેલી છે અથવા કઈ બાબત સાથે જોડાયેલી છે? તો અહીંયા વાત કરી છે બુદ્ધિને ઇંગ્લિશમાં કહેવાશે ગ્રોથ. હવે ગ્રોથ કોની સાથે છે? હવે જો વૃદ્ધિ છે ને હંમેશા શરીરની થાય, યાદ રાખજો. વૃદ્ધિ શાની થાય? તો વૃદ્ધિ મિત્રો થશે શરીરની. હવે શરીરની વૃદ્ધિ થાય એટલે શરીરમાં શું હોય? અંગો હોય. શરીરમાં શું હોય? અંગો હોય, અને આ અંગોની જ વૃદ્ધિ થાય. શરીરમાં શું હોય? શરીરમાં હોય અંગ. તો શું થાય કે શરીરમાં અંગ હોય તો શરીરમાં અંગોની જ વૃદ્ધિ થાય. તો શરીરમાં અંગોની વૃદ્ધિ થાય એટલે કે શારીરિક વધઘટ. ઓપ્શન બી આપણો સાચો છે, શારીરિક વધઘટ. આનો મતલબ થાય તો કે શરીરમાં અંગો હશે, આ શરીરમાં અંગો હશે એટલે અંગોની શું થશે? વધઘટ થશે. શરીરની અંદર શું થશે? વધઘટ થશે. જો તમે જન્મ્યા હો, જન્મતાની બાળક કેવું હોય? જન્મતાની બાળક કેવું? જન્મતાની સાથે બાળક નાનું હોય, નાનું પણ શું હોય? કદમાં નાનું હોય. જન્મતાની સાથે બાળક કદમાં નાનું હોય, જેમ જેમ બાળક મોટું થાય ત્યારે તેની કદકાઠી વધતી જાય, પણ અમુક ઉંમર આવે, અમુક વયનો થાય એના પછી તેનું કદ વધવાનું શું થઈ જશે? બંધ થઈ જશે. અહીંયાથી આપણે વાત કરીએ વૃદ્ધિ એ કોની સાથે જોડાયેલી છે? તો વૃદ્ધિ એ શારીરિક અસર છે, માનસિક અસર નથી. જ્યારે તમને પૂછે વૃદ્ધિ એ કેવી અસર? શારીરિક અસર. પણ વિકાસ એ કેવી છે? તો માનસિક અસર છે, જે સતત વધતી રહે છે. ત્યાર પછી આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. પ્રશ્ન નંબર 8 અને પ્રશ્ન નંબર 9 મોસ્ટ આઈએમપી છે. પ્રશ્ન નંબર 8 શું કહે છે? સેફાલોકોડલ. સેફાલોકોડલ છે ડેવલપમેન્ટ. આ ડેવલપમેન્ટ ક્યાંથી ક્યાં થાય છે? મતલબ યાદ રાખજો ક્યાંથી ક્યાં થશે. તો આ વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ હોય, વ્યક્તિની શરૂઆત ક્યાંથી થાય? તો માથાથી થાય, એટલે માથાથી થાય. અને આ વ્યક્તિના જે વૃદ્ધિની અસર માથાથી થઈ અને સીધી ક્યાં હોય? અંતિમ ચરણ કયું? તો પગ. તો અહીંયા જે વ્યક્તિ જન્મે છે એનો જે વૃદ્ધિ છે એ ડેવલપમેન્ટ, વિકાસ થવાનું કાર્ય ક્યાં થશે? તો માથાથી પગ સુધી થશે. ઓપ્શન બી આપણો સાચો છે, માથાથી પગ સુધી થશે. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 9 તરફ જઈએ. પ્રશ્ન નંબર 9 શું કહે છે કે પ્રોક્સિમોડિસ્ટલ ડેવલપમેન્ટ ક્યાંથી ક્યાં થાય છે? પેલું સેફાફોકલની વાત કરી હતી. સેફાફોકલ ક્યાંથી થશે? તો સેફા ઉપરથી યાદ રાખજો, સેફા હોય તો માથાથી પગ અને પ્રોક્સી હોય તો ક્યાંથી થશે? તો વાત કરીએ પ્રોક્સી વાત કરીએ તો કેન્દ્રથી પરિઘ સુધી થાય, કેન્દ્રથી પરિઘ સુધી થાય પ્રોક્સીમેન્ટલ ડેવલપમેન્ટ. ત્યાર પછી આગળ એક સરસ મજાનો પ્રશ્ન છે પિયાઝેના આધારે.
જોઈ લે, જીન પિયાજે નામનું ચરણ કયું? પિયાજેનું પ્રથમ ચરણ કયું? તો પિયાજેનું પ્રથમ ચરણની વાત કરવામાં આવે તો એ છે સેન્સરી મેટર અથવા motor, sensory motor. Option B આપણો સાચો છે. ત્યાર પછી જો એમાં ને એમાં પ્રશ્ન પૂછાય, જે સેન્સરી મોટર છે એ કઈ ઉંમરે થાય, કેટલા વયના જે વ્યક્તિઓ છે એમાં આ અસર જોવા મળશે, કયા ચરણમાં? તો 11મા નંબરનો સાચો જવાબ છે કે 0થી, એટલે કે જ્યારે બાળક જન્મે છે, જન્મથી લઈ અને આ બાળક 2 વર્ષનું થાય, જન્મથી લઈને બાળક 2 વર્ષનું થાય ત્યારે એનામાં સેન્સરી મોટર જોવા મળે. હવે આનો અર્થ શું થાય? તો કે જે આ બાળક છે, નાનું બાળક, 0થી 2 વર્ષનું બાળક એ સંકેતોનું ગ્રહણ કરતું થશે, એટલે કે સંકેતો શીખશે, સંકેતોનું ગ્રહણ કરતું થશે. એટલે અહીંયા ઓપ્શન કયો સાચો છે? તો ઓપ્શન એ આપણો સાચો છે, 0થી 2 વર્ષનું બાળક. મજા આવતી હોય તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ત્યાંથી આપણે થોડાક આગળ વધીએ છીએ અને આના પછી જુઓ, ઓપરેશનલ ચરણમાં હોય, પ્રી ઓપરેશનલ ચરણમાં ત્યારે આ બાળક કેવી હરકતો કરે, શું કરે છે? તો આ બાળક છે એની અંદર કલ્પના શક્તિનો ઉપયોગ કરશે. બાળક પહેલા શું શીખશે? સંકેતો શીખશે. હવે બાળક જેવું સંકેતો શીખે એના પછી બાળક તેને સમજતું થાય, એટલે એનામાં શું થાય? કલ્પના શક્તિ વિકસે, કલ્પના શક્તિનો વિકાસ થાય. તો બીજી એ જ છે ને, આ પ્રી ઓપરેશનલ ચરણની અંદર બાળક છે એ પોતાની કલ્પના શક્તિનો ઉપયોગ કરતું થશે. ત્યાંથી આપણે વાત કરીએ 13મા નંબરનો પ્રશ્ન, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. જુઓ અહીંયા આ પ્રશ્ન શું કહેવા માંગે છે એને પણ આપણે સમજીએ. પ્રશ્ન નંબર 13, જે કોનક્રિએટ ઓપરેશનલ ચરણમાં શું વિકસે છે? જે કોનક્રિએટ ઓપરેશનલ ચરણમાં શાનો વિકાસ થાય છે? કોનક્રિએટ ઓપ્શનલમાં છે. પ્રશ્ન નંબર 14 સમજો. પ્રશ્ન નંબર 14 એકદમ સરસ છે. શું છે? ફોર્મલ ઓપરેશનલ ચરણ કઈ ઉંમરે જોવા મળે છે? તો આ ફોર્મલ ઓપરેશનલ જે આ એક કન્ડિશન છે, આ કન્ડિશન ક્યારે જોવા મળે, કેટલા વર્ષના બાળકમાં અથવા કેટલા વર્ષના વ્યક્તિમાં જોવા મળે? 14મા નંબરનો પ્રશ્ન છે. તો જ્યારે બાળક 11 વર્ષથી વધારે ઉંમરનું થાય, એટલે જ્યારે બાળક અથવા વ્યક્તિ 11 વર્ષથી વધારે ઉંમરનો થાય છે ત્યારે એની અંદર જે ચરણ જોવા મળે છે એ ચરણનું નામ છે ફોર્મલ ઓપરેશનલ. ત્યાર પછી આપણે વાત કરીએ વિકાસની ખાસિયત શું છે? વિકાસની ખાસિયત શું છે? વિકાસની ખાસિયત શું છે? તો વિકાસ રોકાઈ શકે ના, વિકાસ રોકાઈ શકે ના, પણ વૃદ્ધિ રોકાશે.
વિકાસ ના રોકાય તો કોણ રોકાશે? વૃદ્ધિ રોકાશે. પાછું ફરી શકે તો કે પાછું ન ફરી શકે. અચાનક વધે તો અચાનક ન પણ વધે. આ એક એવી છે સતત ચાલતી પ્રક્રિયા છે. એટલે વિકાસ ક્યારેય અચાનક વધતો નથી, સતત ચાલતી પ્રક્રિયા છે. મેં કીધું ને, નાનું બાળક હોય, આ નાનું બાળકની અંદર વિચારવાની શક્તિ વધે ત્યારે એ બાળક અનુભવો દ્વારા કંઈક ને કંઈક બાબતો શીખતું જાય, અનુભવો દ્વારા કંઈક ને કંઈક બાબતો શીખતું જાય. ત્યાર પછી શાળા કક્ષાએ જાય એટલે અભ્યાસ કરે. અને અભ્યાસ શું છે? તો અભ્યાસ એ શાળા કક્ષાએ અથવા કોલેજ કક્ષાએ થતી માહિતી છે, પરંતુ અભ્યાસ જ્યારે તજી દે છે ત્યારે બાળક, ત્યારે વ્યક્તિ છે એ પોતાના કાર્ય અનુભવો દ્વારા શીખતો થાય છે અને મૃત્યુ પામે ત્યાં સુધી આ વ્યક્તિ છે એ પોતાનો વિકાસ કરતો રહે છે. એટલે વિકાસ એક એવી બાબત છે, સતત ચાલતી પ્રક્રિયા છે. યાદ રાખજો, વિકાસની ડેફિનેશન યાદ રાખજો, વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે. હવે જો ગાર્ડનર અહીંયા છે, ગાર્ડનર એ કેવી બુદ્ધિ ઓળખાવી? જે ગાર્ડનર નામનો મનોવૈજ્ઞાનિક આવ્યો, એ મનોવૈજ્ઞાનિકો બુદ્ધિને કેટલી રીતે ઓળખાવી છે? તો યાદ રાખજો, ગાર્ડનરે બુદ્ધિને છે એ 6થી 8, સોરી 6થી 7 8 એટલે કે 8 રીતે ઓળખાવી છે. તો તમે આખો ગાર્ડનરનો ચાર્ટ છે ભાઈ, આ ગાર્ડનરે જે સિદ્ધાંત આપ્યો, આ સિદ્ધાંત તમે ભણો છો એની અંદર તમને આ પ્રકારની માહિતી જોવા મળશે ચાર્ટ સ્વરૂપે. અને એની અંદર અહીંયા એક ચાર્ટ આવી રીતે પણ છે. અને અહીંયા તમે જ્યારે બુક વાંચો છો તો તેના સિદ્ધાંતમાં તમે બધું જ વાંચો ત્યારે આને આપેલી જે બાબતોનો ઉલ્લેખ
છે, 7થી 8 બાબતોનો ઉલ્લેખ કર્યો છે, 7થી 8 બાબતોનો ઉલ્લેખ કર્યો છે અને આ 7થી 8 બાબતો છે એ આપણા માટે મોસ્ટ આઈએમપી છે. જે 7થી 8 બાબતો છે મોસ્ટ આઈએમપી બાબતો છે. મેં અહીંયા MCQ જ લીધા છે, ડિટેલ કવર કરાવતો નથી, ડિટેલ કવર કરાવતો નથી. જો ડિટેલ કવર કરાવું તો આ લેક્ચર છે 2થી 3 કલાકનું પણ બની જાય. એટલે આપણે વિડીયોનો ટાર્ગેટ છે કે 30થી 40 મિનિટની અંદર 40 પ્રશ્નો કવર અપ થઈ જાય, બરાબર છે? તો આગળ વધીએ. 17મા નંબરનો પ્રશ્ન જુઓ શું કહે છે. 17મો પ્રશ્ન આપણા માટે થોડો આઈએમપી છે, કારણ કે જુઓ મ્યુઝિશિયલ ઇન્ટેલિજન્સની વાત કરી છે. હવે મ્યુઝિક કોની સાથે સંકળાયેલું? તો મ્યુઝિક હંમેશા સંગીત સાથે સંકળાયેલું હોય. તો આ જે સંગીત શીખનારા જે વ્યક્તિઓ છે એને સંગીતકાર કહેવાય. સંગીત શીખનારા વ્યક્તિઓને સંગીતકાર કહેવાય. તો સંગીતકાર કહેવાય તો આ કેવી બુદ્ધિ છે? તો સંગીતકાર કહેવાય તો આની અંદર માનસિક અસર કેવી થશે? તો આની જે માનસિક અસર એટલે કે મનમાં કેવી અસર થશે? તો સંગીત ક્ષેત્રની અસર થશે. તો ઓપ્શન બી આપણો સાચો છે. મ્યુઝિકલ ઇન્ટેલિજન્સ કોની સાથે સંકળાયેલ, કેવી બુદ્ધિ છે? તો સંગીતના આધારે થતી બુદ્ધિ છે. હવે અહીંયા વાત કરીએ પ્રાકૃતિક, એટલે કે કોઈ વ્યક્તિ છે પ્રકૃતિની બાબતો સાથે હેળભેળ રાખે છે, પ્રકૃતિને વધારે રીતે શીખવાનો પ્રયત્ન કરે છે, તો એને શું કહેવાશે? પ્રકૃતિ આધારે, એટલે પ્રકૃતિને શીખતો. જે વ્યક્તિ ગણન એટલે ગણન ક્રિયાઓની સાથે સંકળાયેલો હોય એ વ્યક્તિને શું કહેવાય? ગણિત સાથે. અને જે વ્યક્તિને ભાષામાં રસ હોય, મતલબ કે બોલીઓ, અલગ અલગ વિસ્તારમાં રહેલી ભાષાઓ વિશે જાણકાર હોય, તો ભાષાઓ જાણવાનો એને રસ હોય તો ભાષાનો જ્ઞાતા હોય એને તો ભાષા આધારિત બુદ્ધિનો વિકાસ થશે. ગણન ક્રિયામાં રસ ધરાવતો તો ગણિત આધારિત બુદ્ધિનો વિકાસ થાય. પ્રકૃતિ સાથે હળીમળીને રહેતો, વાતાવરણનો અભ્યાસ કરતો હોય તો એને પ્રાકૃતિક બુદ્ધિનો વિકાસ સારો એવો જોવા મળશે.
ત્યાર પછી આપણે 20મા નંબરનો પ્રશ્ન જોઈએ. 20મા નંબરનો પ્રશ્ન છે, ઇન્ટરપર્સનલ ઇન્ટેલિજન્સ કોને લગતી છે? તો ઇન્ટરપર્સનલ ઇન્ટેલિજન્સ છે એ કોને લગતી છે? તો આ પ્રશ્નનો જવાબ વિચારતાની સાથે આવડી જાય. આ પ્રશ્નનો જવાબ વિચારતાની સાથે. હવે ઇન્ટરનો મતલબ થાય બીજું. ઇન્ટરનો મતલબ શું? અહીંયા ઇન્ટરનો મતલબ થાય બીજો અન્ય વ્યક્તિ, બીજો અન્ય વ્યક્તિ. હવે તમે પોતાનું પોતાનું વિચારતા હોય તો ઇન્ટરની જગ્યાએ શું વપરાશે? સેલ્ફ. ઇન્ટરની જગ્યાએ સેલ્ફ. સેલ્ફ એટલે પોતાનો જ વિચાર કરતો હોય એવો માણસ. અને ઇન્ટરપર્સનલ ઇન્ટેલિજન્સ એટલે કે બીજા અન્યની બુદ્ધિ જે સમજે છે, તો અન્યનું સમજવું એને કહેવાશે ઇન્ટરપર્સનલ ઇન્ટેલિજન્સ. જો મિત્રો વિડીયો સારો લાગતો હોય તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોની લિંક અવશ્ય શેર કરજો. ત્યાંથી આપણે વાત કરીએ 19મા નંબરનો પ્રશ્ન. 19મા નંબરનો પ્રશ્ન શું કહે છે સમજો પહેલા. 19મા નંબરનો પ્રશ્ન એમ કહે છે કે ઇન્ટરપર્સનલ ઇન્ટેલિજન્સ કોને લગતું છે એ આપણે જોઈ લીધું. એ કોને લગતું છે? અન્યને સમજવું. હવે આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. આજે 20મા નંબરનો પ્રશ્ન છે એ મોસ્ટ આઈએમપી છે, એટલા માટે મોસ્ટ આઈએમપી કહું છું કારણ કે અહીંયા વાત કરી છે ટ્રાયલ અને એરર. ટ્રાયલ અને એરર શીખવાની થિયરી કોણે આપી? ત્યારે આપણને ન ફાવે એવું ના બને તો આને વાત કરી પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ થોર્નડાઇકે આપ્યું. આનો મતલબ થાય પ્રયત્ન અને ભૂલ, પ્રયત્ન અને ભૂલ. આ પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ આપનાર વ્યક્તિ કોણ? પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ આપનાર વ્યક્તિ કોણ? આ પદ્ધતિ આપી હતી પ્રયત્ન અને ભૂલ, તો આપી હતી થોર્નડાઇકે. થોર્નડાઇકે યાદ છે? આ થોર્નડાઇકે બિલાડી ઉપર પ્રયોગ કર્યો હતો. એક બિલાડીને પાંજરામાં પૂરી રાખી હતી, યાદ છે? કેટલા પ્રયત્નો કર્યા હતા અને છેલ્લા પ્રયત્ને બિલાડી શું કરે છે? બિલાડીને ખબર પડી જાય છે કે આ જ કાર્ય કરવાનું છે. વિડીયો જોવો હોય તો કોમેન્ટમાં કરજો, આપણે સંપૂર્ણ એક લેક્ચર બનાવી લઈશું. ત્યાંથી થોડાક આગળ મળીએ વૃદ્ધિ અને વિકાસમાં. હવે જો 21મા નંબરનો સરસ પ્રશ્ન છે, આઈક્યુ 70થી ઓછું હોય તો બાળક કેવું કહેવાય? જે બાળક છે અથવા જે માણસ છે, આ માણસ પોતે પહેલો માનવ ન બને, એને જન્મવું પડે, એટલે કે જન્મતાની સાથે જન્મ લે એટલે શું કહેવાય છે? બાળક. જે બાળક છે, જે બાળકની જે માનસિક, જે બાળકનો આઈક્યુ, સોરી, જે બાળકનો આઈક્યુ છે એ મિત્રો કેટલો હોય? 70થી ઓછો હોય. જે બાળકનો આઈક્યુ 70થી ઓછો હોય તો એવી બુદ્ધિને કેવી બુદ્ધિ ધરાવતું બાળક કહેવાય? તો આમાં ઓપ્શન સી સાચો છે, મેન્ટલી રિટેડ કહેવાય, મેન્ટલી રિટેડ કહેવાય. ઓપ્શન સી આપણો સાચો છે. ત્યાર પછી જો આના બુદ્ધિઆંક યાદ રાખજો, 70થી 90ની વચ્ચે હોય તો સામાન્ય કહેવાય. તો અહીંયા એક તમે જ્યારે 12માની ચોપડી વાંચશો ત્યારે એક ચાર્ટ આપ્યો છે અને આ ચાર્ટની અંદર અલગ અલગ બુદ્ધિઓનું વર્ણન કરેલું છે. એ ચાર્ટ આપણા માટે મોસ્ટ આઈએમપી છે. એ ચાર્ટ આપણા માટે મોસ્ટ આઈએમપી છે, કારણ કે મેં 12મા ધોરણની ચોપડીમાંથી પ્રશ્નો લીધા છે, એટલે 12મા ધોરણની ચોપડીમાં જ તમને આ મળશે.
ત્યાંથી થોડાક આપણે આગળ વધીએ. 22મા નંબરનો પ્રશ્ન. 22મા નંબરનો પ્રશ્ન એમ કહે છે કે આઈક્યુ, જેનો બુદ્ધિ આંક કેટલો હોય? 120થી વધારે હોય. જેનો બુદ્ધિઆંક કેટલો હોય? 1થી 20થી વધારે હોય, 120થી વધારે હોય, તો આવો જે વ્યક્તિ છે એનો બુદ્ધિઆંક, આવી બુદ્ધિ ધરાવતા વ્યક્તિઓને શું કહેવાય? તો આવી વ્યક્તિઓને જે આટલો બુદ્ધિઆંક ધરાવતા હોય એવા બુદ્ધિઆંક ધરાવનાર વ્યક્તિઓને શું કહેવાય? તો અહીંયા કહેવાશે, ભગવાને આપેલી ગિફ્ટ ઉપરથી યાદ રાખજો, ગિફ્ટેડ. ભગવાને આપેલી ગિફ્ટ ઉપરથી યાદ રાખજો, આવા છે એમને શું કહેવાય? ગિફ્ટેડ કહેવાય, ગિફ્ટેડ, ભેટિયા કહેવાય. ભગવાને આપેલી વધારે પ્રકારની બુદ્ધિ, ભગવાને જેને વધારે બુદ્ધિ આપી હોય ને એ. પણ આ જે ગિફ્ટેડ વ્યક્તિઓ છે ને એનો મગજનો વધારે ઉપયોગ કરતા હશે, આ વિચારવામાં પણ વધારે વિચાર કરતા હશે. વિચારવામાં કેવો વિચાર કરતા હશે? વધારે વિચાર કરતા હશે, પોતાના કાર્યમાં સતત તત્પર રહેતા હશે, ત્યારે એમનો બુદ્ધિઆંક વધે, એમ એમ ન વધે. એટલે તૈયારી કરવી પડે. આ વિડીયો ગમે છે? વિડીયો ગમતો હોય તો વાલા લાઈક કરી દેજે, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજે અને કોમેન્ટમાં લખજે કે તને આ વિડીયો કેવો લાગે છે. વાલા, કોમેન્ટમાં અવશ્ય મિત્રો લખવાનું છે કે આ કન્ટેન્ટ તમને કેવું લાગે છે, કન્ટેન્ટ સાથે તમને આપવામાં આવતી માહિતી કેવી લાગે છે. જો તમારો પ્રતિસાદ સારો મળશે તો આપણે ટેટ અને ટાટ માટેના જે સંપૂર્ણ ટોપિકો છે, આ સંપૂર્ણ ટોપિકોના, મનોવિજ્ઞાનના જે સંપૂર્ણ ટોપિકો છે એના માટેના દરરોજ MCQ practice sessions લેતા આવશું, MCQ practice session લેતા આવશું. તો આ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો.